નમસ્તે દર્શક મિત્રો, રામકબીર શાળાના વિદ્યાર્થીઓ ઔદ્યોગિક સંસ્થાઓની મુલાકાતે, કૃષિ અને ઉદ્યોગ ક્ષેત્રે પ્રત્યક્ષ અનુભવ. કામરેજના શ્રી ભારતીય વિદ્યામંડળ સંચાલિત રામ કબીર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા દ્વારા વિદ્યાર્થીઓ માટે વિશેષ ઔદ્યોગિક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું. તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલી આ મુલાકાત હેઠળ વિદ્યાર્થીઓએ ત્રણ મુખ્ય સંસ્થાઓનો પ્રવાસ કર્યો. ક્રિશભોગ ઇન્ડસ્ટ્રીઝ, અહીં વિદ્યાર્થીઓએ ફરસાણ, મીઠાઈઓ અને બિસ્કિટ જેવા ખાદ્ય પદાર્થોના ઉત્પાદન તથા પ્રોસેસિંગની સમગ્ર પ્રક્રિયા નિહાળી. નટરાજ એગ્રો મિલ, પૌવા ફેક્ટરી, જ્યાં પૌવાના ઉત્પાદનની સુવ્યવસ્થિત પદ્ધતિઓનો અભ્યાસ કરવામાં આવ્યો. બજરંગ ઇન્ડસ્ટ્રીઝ, કૃષિ માટેના આધુનિક સાધનો અને નવી ટેકનોલોજી વિશે વિદ્યાર્થીઓએ પ્રત્યક્ષ માર્ગદર્શન મેળવ્યું. વિદ્યાર્થીઓએ મુલાકાત દરમિયાન ઉત્સાહપૂર્વક પ્રશ્નોત્તરી કરી હતી. ઔદ્યોગિક સંસ્થાઓએ પણ તેમને ઊંડાણપૂર્વક સમજાવ્યું અને ઠંડા પીણા તથા ફૂડ પેકેટની વ્યવસ્થા કરી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી પ્રત્યે રસ જગાવવાનો અને નાના મોટા ઉદ્યોગો દ્વારા વ્યક્તિગત તેમજ રાષ્ટ્રીય વિકાસમાં ફાળો આપવા પ્રેરિત કરવાનો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ ભક્ત, મંત્રી શ્રી પરેશભાઈ ભક્ત, ખજાનચી શ્રી જિગ્નેશભાઈ ભક્ત, આચાર્ય શ્રી શૈલેષકુમાર એમ દેસાઈ, નિરીક્ષક શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી કેતનભાઈ દેસાઈ તથા શાળાના શિક્ષક મિત્રોનો વિશેષ સહકાર રહ્યો. આ અનોખા અનુભવથી વિદ્યાર્થીઓએ ઉદ્યોગ અને કૃષિ ક્ષેત્રે નવી દિશા મેળવવાનો ઉત્સાહ અનુભવ્યો. Report Atik Desai, State Bureau Chief, S P P Bharat News.